અમદાવાદમાં ઓગણીસ વીસ એકવીસ જુલાઈ દરમિયાન વાય એમસીએ ખાતે જ્વેલરી વર્લ્ડ એક્ઝિબિશનનું આયોજન કરાયું છે શોખીનો ફેશનના જાણકારો અને સમજદાર ખરીદદારો એક્ઝિબિશન દ્વારા મંત્રમુગ્ધ થયા છે આ ઇવેન્ટ વિશ્વભરના જવેરાતના અનોખા કલેક્શનનું પ્રદર્શન કરે છે આ એક્ઝિબિશનના ઉદઘાટન પ્રસંગે આઈપીએસ અજય ચૌધરી તથા એમએલએ અમિતભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે જ્વેલર્સ એસોસિએશન અમદાવાદની કો ટીમ જીગર કુમાર સોની વીરેન્દ્ર સોની વિજયભાઈ યા આશિષ શાવેરી અને જીગર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા સ્પેશિયલ જ્વેલરીનું જુદા જુદા બહુ ડિઝાઇનનું એ વર્લ્ડ ક્લાસ જ્વેલરીનું એક્ઝિબિશન થઈ રહ્યું છે હું તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આ જોવા લાયક ઇવેન્ટ છે અને ચોક્કસ એ ने जो ज्वेलरी एसोसिएशन अहमदाबाद ने बहुत अमदावादकामना मानूं दर वर्षे आ बहुत एक्सक्लूसिव इवेंट योजाए बहुत शुभकामना सर आप ज्वेलरी उद्योग की विशेषता ए बाबते थोड़े कि भारतीय कल्चर में, तो तो थो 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 थो, ए, ने भारतीय सभ्यता प्रमाण में ज्वेलरी बहुत ऑस्पिशियना खास कर महिलाओं શોખીન હોય છે એટલે અમારે અહીંયા એક ઓપોર્ચ્યુનિટી છે લોકો આવીને જોઈને પસંદ કરીને પરચેસ કરી શકે છે બહુ જ એક્સકલુસિવ અને ટોપ ક્લાસ જ્વેલરી છે પ્રતિબિંબ હોય છે જ્વેલરી નું આ ત્રણ દિવસનો જે અહીંયા ટ્રેડ ફેર છે આ ત્રણ દિવસમાં આખા ભારતમાંથી બધા જ રાજ્યમાંથી જ્વેલરીના અલગ અલગ વેપારીઓ પોતાની બેસ્ટ વસ્તુઓ લઈને અહીંયા આવ્યા છે અલગ અલગ કલેક્શન અહીંના જ્વેલરીમાં જે રસ ધરાવનારા લોકો છે એ લોકોને અલગ અલગ કલેક્શન અહીંયા જોવા મળશે જ્વેલરી ઉદ્યોગ એ અનેક રોજગારી ઊભી કરનારો ઉદ્યોગ છે લોકો પોતાના પરિવારના ભવિષ્ય માટે માન સન્માન સાથે જોડીને પણ જ્વેલરીની અંદર ઇન્વેસ્ટ કરતા હોય છે વિશ્વની અંદર પણ ભારતીય જ્વેલરીની માંગ વધી છે અહીંયા આવ્યા બાદ અહીંના જ્વેલરીના એસોસિએશનના લોકોએ પણ જ્વેલરીના વિષયમાં સરકાર સાથેના એમની અપેક્ષાઓની પણ વાત કરી બધી જ વાતોને લઈને આ ઉદ્યોગ વિકસે અને ગુજરાતની જ્વેલરી લોકો સુધી પહોંચે ભારત સુધી પહોંચે વિશ્વ સુધી પહોંચે અને વિશ્વમાંથી આવતા ડિઝાઇનો એ અહીંના લોકોને જોવા મળે એના માટેનો એમનો પ્રયાસ એ ખૂબ અભિનંદનને પાત્ર છે એમની દર વર્ષની જેમ આ વખતની પણ સફળતાની હું કામના કરું છું અને એમને અભિનંદન આપું છું ચાવલા आज जवलरी वर्ल्ड एग्जीबिशन अहमदाबाद में आया है अहमदाबाद एक लीडिंग मार्केट है एंड यहाँ पर लोग काफ़ी ज़्यादा ब्राइडल जवलरीज खरीदते हैं यहाँ पर काफ़ी जवेलरी के शौकीन लोग हैं जो डायमंड और गोल्ड जवलरीज दोनों देखते हैं तो उनके लिए हम सब कुछ लेकर आए हैं डायमंड जवलरीज गोल्ड जवलरीज एंड डायमंड एंड गोल्ड जवलरीज इंक्लूडिंग गोल्डीज़ अहमदाबाद के अलावा कितने शहरों में आयोजन कर रहा है तो यार आदमी